વિદ્યાર્થી મિત્રો, એસપી પ્રકરણ નંબર પાંચ, કંપની સંચાલકો, જેમાં આજે આપણે સંચાલકોની સંખ્યા અને એના ઓળખ ક્રમાંક વિશે આપણે સમજવાનું છે. તો કંપનીમાં સંચાલકોની સંખ્યા કેટલી હોય? તો આ આંકડાકીય માહિતીના પ્રશ્ન છે, એમસીક્યુમાં પૂછાય એવી શક્યતા ખરા. તો કે સંચાલકોની સંખ્યા છે, તો કે જાહેર કંપની હોય તો જાહેર કંપનીમાં ઓછામાં ઓછા ત્રણ ડિરેક્ટર હોવા જરૂરી છે, ઓછામાં ઓછા ત્રણ. અને જ્યારે ખાનગી કંપની હોય તો ઓછામાં ઓછા બે ડિરેક્ટર છે એ હોવા જરૂરી છે. અને એકલ વ્યક્તિની કંપની હોય તો કે સ્વાભાવિક છે કે એક જ ડિરેક્ટર હોય, કારણ કે વ્યક્તિ જ પોતે એક છે. તો જાહેર કંપની હોય તો ઓછામાં ઓછા ત્રણ ડિરેક્ટર હોવા જરૂરી છે, ખાનગી કંપની હોય તો ઓછામાં ઓછા બે ડિરેક્ટર હોવા જરૂરી છે અને એકલ વ્યક્તિની કંપની હોય તો ઓછામાં ઓછો એક ડિરેક્ટર હોવો જરૂરી છે. કંપનીમાં વધુમાં વધુ પંદર ડિરેક્ટર્સ રાખી શકાય. ઓછામાં ઓછી સંખ્યા આપણે નક્કી કરી લીધી કે એટલા ડિરેક્ટર હોય તો જ કંપની સંચાલન થઈ શકે, પણ વધુમાં વધુ પંદર ડિરેક્ટર્સ છે કંપનીમાં રાખી શકાય. પરંતુ કંપની ખાસ ઠરાવ પસાર કરીને પંદરથી વધુ ડિરેક્ટર્સ નિમી શકે. ઘણી વખત પંદરથી વધારે ડિરેક્ટરની જો કંપનીને જરૂરિયાત ઉદ્ભવે તો એના માટે ખાસ ઠરાવ પસાર કરવો પડે અને એના દ્વારા પંદરથી વધુ ડિરેક્ટર છે એ નિમી શકે છે. હવે એક વ્યક્તિ છે એ કેટલી કંપનીમાં ડિરેક્ટર બની શકે? એક વ્યક્તિ છે એ ઓછામાં ઓછી કે વધુમાં વધુ કેટલી કંપનીમાં ડિરેક્ટર બની શકે? તો કે કોઈ પણ એક વ્યક્તિ છે, જો ખાનગી અને જાહેર કંપની બંનેની વાત કરીએ તો બંને કંપનીમાં જુદા જુદા પ્રકારના ડિરેક્ટર સહિત એકી સાથે વધુમાં વધુ વીસ કંપનીમાં ડિરેક્ટર તરીકે હોદ્દો ધારણ કરી શકે. એક વ્યક્તિ ખાનગી અને જાહેર બંને કંપનીમાં એકી સાથે ડિરેક્ટર બની શકે અને વધુમાં વધુ વીસ કંપનીમાં ડિરેક્ટરનો હોદ્દો ધારણ કરી શકે છે. પરંતુ એક વ્યક્તિને જો જાહેર કંપનીમાં જ ડિરેક્ટર તરીકે નિમાવવું હોય તો વધુમાં વધુ દસ કંપનીમાં નિમણૂક આપી શકાય. માત્ર જાહેર કંપનીમાં ડિરેક્ટર તરીકે રહેવું હોય તો વધુમાં વધુ દસ કંપનીમાં એને નિમણૂક આપી શકાય. કંપની ધારામાં એવી પણ જોગવાઈ કરવામાં આવેલી છે કે કંપનીના શેરહોલ્ડરો ખાસ ઠરાવ દ્વારા આ સંખ્યા ઘટાડી શકે છે. ઘણી વખત કોઈ શેરહોલ્ડરો છે એવું ધારે તો એ ખાસ ઠરાવ પસાર કરી અને આ સંખ્યામાં ઘટાડો કરવો હોય તો કરી શકે છે. જો ડિરેક્ટર ઉપરોક્ત નિયમનો ભંગ કરી અને નિમણૂક સ્વીકારે તો તે દંડ માટે શિક્ષાને પાત્ર બને છે. ઘણી વખત એવું બને કે નિયમ છે એનો ભંગ કરી અને એ નિમણૂક પામે, નિમણૂક સ્વીકારે કોઈ કંપનીમાં, તો એ એના માટે દંડની સજા થાય છે. ત્યાર પછીનો મુદ્દો છે સંચાલકોનો ઓળખ ક્રમાંક.
કે જે વ્યક્તિ કંપની ડિરેક્ટર થવા ઈચ્છતી હોય તેણે કેન્દ્ર સરકારને ડિરેક્ટર ઓળખ ક્રમાંક માટે ફાળવણી માટે નિયત કરેલ અરજીમાં અરજી કરવી પડે. એક નિયત કરેલું ફોર્મ હોય અને જે વ્યક્તિ કંપનીમાં ડિરેક્ટર બનવા માગતી હોય તો એણે કેન્દ્ર સરકારને અરજી કરવાની હોય અને એ અરજી છે એ ઓળખ ક્રમાંક એને ફાળવવામાં એના દ્વારા આવે છે. અરજી મળ્યાની તારીખથી કેન્દ્ર સરકાર એક માસની અંદર અરજદારને ડિરેક્ટર ઓળખ ક્રમાંક ફાળવશે. એટલે કે જે તારીખે અરજી મળે એ જ તારીખથી કેન્દ્ર સરકાર છે એના એક મહિનાની અંદર જે તે વ્યક્તિને ડિરેક્ટર તરીકેનો ઓળખ ક્રમાંક ફાળવે છે. કોઈપણ વ્યક્તિ બીજો ડિરેક્ટર ઓળખ ક્રમાંક મેળવવા અરજી કરી શકે નહીં. એટલે કે એક વખત એને ઓળખ ક્રમાંક પ્રાપ્ત થઈ ગયો હોય તો ફરીથી એ જ વ્યક્તિ બીજો ઓળખ ક્રમાંક મેળવવા માટે અરજી કરી શકતો નથી. અને આ ઓળખ ક્રમાંકની ફાળવણી થયાના એક માસમાં જે કંપનીમાં એ ડિરેક્ટર હોય તેણે જાણ કરવી પડે. એટલે કે કેન્દ્ર સરકાર તરફથી એને જે ઓળખ ક્રમાંક આપવામાં આવેલો હોય તો એ ઓળખ ક્રમાંકની જાણ એને એક મહિનાની અંદર જે તે કંપનીમાં એ ડિરેક્ટર તરીકે હોય ત્યાં એને જાણ કરવી પડે છે. કંપની પોતાના તમામ ડિરેક્ટરના ઓળખ ક્રમાંક નિયત ફી સાથે કંપની રજિસ્ટ્રારને જાણ કરશે. જો નિયત સમયમાં જાણ ન કરે તો કંપનીના દરેક કસૂરવાર અધિકારી છે દંડને પાત્ર બને છે. એટલે કે એણે જે ઓળખ ક્રમાંક છે એણે નિયત ફી સાથે કંપની રજિસ્ટ્રારને જાણ કરવાની હોય અને જો એને નિશ્ચિત કરેલો સમય મર્યાદાની અંદર જો જાણ કરવામાં ન આવે તો કંપનીના દરેક કસૂરવાર અધિકારી છે એ દંડને પાત્ર બને છે. હરિઓમ.